Jammu Kashmir અને લેહ પ્રદેશમાં ફરીથી હિમવર્ષા શરૂ થઈ છે. સમગ્ર વિસ્તાર બરફ આચ્છાદિતથી આકર્ષિત બની ગયો છે, પરંતુ કાતિલ ઠંડીને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. આ બરફ વર્ષાની અસર નીચે લગભગ આઠ અઢાર જેટલા રાજ્યો પ્રભાવિત થયા છે. મધ્યપ્રદેશમાં વરસાદ વરસ્યો છે તો ઉત્તર પ્રદેશના અયોધ્યામાં તાપમાન ગગડીને ચાર ડિગ્રીએ સ્થિર થયું છે. આ હિમ વર્ષાને કારણે સમગ્ર ગુજરાતમાં પણ આગામી ત્રણ દિવસ કાતિલ ઠંડીનું મોજું યથાવત રહેશે તેમ હવામાન વિભાગના નિષ્ણાતો માને છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જમ્મુ કાશ્મીરમાં ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કરવા માટે Kashmir ખીણના પ્રવાસે છે. બાર કિલોમીટર લાંબી સોનમર્ગ ટનલ સત્યાવીસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનાવવામાં આવી છે, જેમાં સાડા છ કિલોમીટર લાંબી સોનમર્ગ મુખ્ય ટનલ, એક નિકાસ સુરંગ અને પ્રવેશ માર્ગનો સમાવેશ થાય છે. સમુદ્રના તળિયાથી આઠ હજાર છસો પચાસ ફૂટથી વધુની ઊંચાઈ ઉપર આ પ્રોજેક્ટ આકાર લયો છે. લેહના માર્ગમાં શ્રીનગર અને સોનમર્ગની વચ્ચે દરેક ઋતુમાં કનેક્ટિવિટી વધારવા માટે આ ટનલ ખૂબ જ મહત્વની બની રહેશે તેમ કેન્દ્ર સરકારના સૂત્રોએ જણાવ્યું છે. આજે સવારે બાર કલાકે pmmodi આ ટનલનું લોકાર્પણ કરશે. આજે પોષી પૂનમ છે. girnar ઉપર પૂજાતા ઉદયન શક્તિપીઠ એવા માતા અંબાજીનો આજે પ્રાગટ્યોત્સવ છે. અંબાના પાટોત્સવ નિમિત્તે વહેલી સવારે પાંચ કલાકે જય અંબે અને જય ગિરનારીના જયઘોષ વચ્ચે અંબાજી મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. શિયાળાની કાતિલ ઠંડી હોવા છતાં અંબાજી girnar ઉપર મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. માતાજીને શ્રી સૂક્તના પાઠ, ચંદનનો જળ અભિષેક તેમજ અન્ય શણગાર અને મહાઆરતી હવન સાથે આજે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.